હે દેવ, આમાં હજી એક દીકરી બેઠી બેઠી કકળાટ કરે હો.
મામા. જહો મળી.
દુઃખ છે, જાતું નથી, જગતને નહીં ખબર દુઃખ છે. એક દીકરી બેઠી બેઠી કકળાટ કરે દેવ.
મામા.
જો આજ ભલામણા ભેળિયા છેડે એનું દુઃખ બાંધતી ન જાવ તો મારે ધક્કો કરવો નકામો પડે હો.
જહો.
હા, બીજી વાત ન માંડું ભલામણા. હે, મને કળોનો કકળાટ ગમે નહીં હો. મન માળ વાળીને કાળજું કપાય. 3 5 ગઈ વગાડો મેલડી, મારો બોલ જાય તો મને મજા ન આવે હો.
વિશાલ. એ મારા વાલાનો વિહામો, એ મારા વાલાનો વિહામો.
બોલું ને એટલે બીજી વાત ન આવે ભલામણા. કહું ને કકળાટ કરે એટલે કકળાટ હોય.
આમાં હોય હોય મળી હતું.
હા હા, બીજી વાત ન માંડું ભલામણા.
મળી જહો.
હું ખોટી પડું તો આ ગામ અમથું દાંત કાઢે છે ને એમને મોકો મળે, અને મોકો મળવા દઉં તો મને સેવકોએ ભજી નો ભજી થાય.
હશે મળી.
જહો.
ભલામણા લાગ્યા લાગ માંડે લાગ્યો કઉ છું, બોલી શકાય, વાત કરી શકાય.
મામા.
મારા સેવકને એક ડગલું પાછો ન ખેવી શકાય.
જહો.
આમાં ઘણા જોવાય આવ્યા છે, એટલે જ મને રંગ આવે છે, ઉડાય છે, એટલે જ હું ઉજળી છું.
હા મળી. જહો.
એ છે એટલે આ સેવકોનું અમારું હાલે.
મામા.
રોવાનો વડાર ન હોય, માગી લેજો પૂરું નો પાડ દઉં. હવા પર દી સરતા મન ગાંડી મેલડી ખોટું લાગે.
જહો.
હા, સેવકોની મેલડી શું. હે દીકરી રોવે એટલે મનું કાળજું કપાય. દેવ, હું સહલાની ગાંડી સહન ન કરું.
મામા.
માઇક પછી આ ચારુનો લાઈન ઉભો, એને એક બે બોલ પાડતી જાઉં ને.
જહો મળી જહો.
આમાં
આ બોલ પાડું એટલે બીજી વાત નો આવે. કહું ને કે દીકરી કકળાટ કરે એટલે આ દીકરી કકળાટ કરતી જ હતી.
મામા માડી તું તને દેખાતું હોય માડી.
માગ સાની રજા જગત જોવે છે ને વડાડ આપું છું, તું માંગને પૂરું ન પાડું એટલે ધૂણવાનું બંધ કરી દેવાનું છે, એ પાકું છે.
જહો.
જગ્યામાં લઈને મોકલી દેજો અમને, એ દુઃખ ભાંગી ન નાખું દેવું માળ વળીને.
મામા.
બીજું કાંઈ દુઃખ હોય તો માંગ, ઘર બાબતના તો ડખા બધે હાલે. એ એકદાન જગ્યામાં આવતી રહી જાય રવિવારના દાડાને જો કવા કાઢી ન નાખું માળ વળી નહીં દેવ. હા ભલામણા અત્યારે કદાચ આહુડા પડતા છે, જગ્યામાં આવે રવિવાર આવે ને સોમવારનો હવા પર દી સડે એટલે જો ફૂલડા નો ઝેરવી દઉં તોય મને ગાંડી મેલડીને ખોટું લાગે.
જહો.
એ દેવ જગત વાટ જોઈને બેઠી બીજી મેલડી આવશે કોને, પણ મારી હંગાથમાં એક મેલડી છે.
આમા. મામા. હા માડી.
હા ભલામણા હું સેવકોની સિંહણ છું.
જહો.
હા, અને મારા સેવકના રૂવાડે મેલડી હોય.
હા માડી.
જગત વાટ જોઈને બેઠી છે કોને આવશે. હા, અને હવનો આવે મારો બોલ જાય તો જ મને માળ વાળે ખાધેલા બુટિયા હરામ હોય હો.
મામા.
જય માળવાળી. એ મારા થાય બાણાનું ઠેકાણું, મારા વાલાનો રે વિહામો.
જહો જહો.
એ તને કોણ મનાવે મારા સાયર, એ મારા સાયરના હિલોડાની દેવી. જય ઉઠોલા વાઘરીનો ધરમ.
જહો.
એ મારા રુદિયામાં તારું નામ છે, મારા રુદિયામાં તારું નામ છે. જય માળવાડી મેલડી મેલડી. એ મારા રુદિયામાં તારું નામ છે, એ મારા રુદિયામાં તારું નામ છે. મેલડી મેલડી.
હે દેવ બોલ જાય ભલામણા,
જય હો માડી. નો જાય માડી.
એ બધું તમારી રીતે. હે બાયના ખોળીએ માન્ય નો રે, વગાડો ભલામણા લાવી દઉં.
જય હો માડી, જય હો.
મેલડી ખોટી ન હોય.
જય માળવાળી મેલડી. એ દુનિયા મૂકે પણ મારી મેલડી નો મૂકે. એ હા ઝાલેલા બાવડા નો મેલે માતા મેલડી, ઝાલેલા બાવડા નો મેલે માતા મેલડી.
ભલો મેલડી ભલો.
જય હો.
આવી આવી હમા.
હું રે ખોટો ને મારી મેલડી રે હાચી હા એ હા માં.
આવી આવી.
એ ઝાલેલા બાવના નો મેલે મારી મેલડી, ઝાલેલા બાવના નો મેલે મારી મેલડી.
એ મેલડી વિનાનો મારે દિવસ ના યુગે. હા એ હા મેલડી વિનાના લાડ કોણ લડાવે એમને?